સામાજિક અગ્રણી રાજુભાઈ ઝુંઝા દ્વારા બે હજાર લોકોને છાશ પીવડાવી રાજકોટમાં સેવા કાર્ય માટે લોકો આગળ આવે છે ઉનાળાના બેતાલીસમી પિસ્તાલીસ ડિગ્રીને લઈ લોકો ગરમીથી ત્રાહીમામ થઈ ગયા છે રાહદારીઓને પોતાના કાર્ય માટે બહાર નીકળવું પડે છે ત્યારે તેમને ટાળક થાય તેના ભાગરૂપે છાશ વિતરણ કરવામાં આવે છે જેના ભાગરૂપે સામાજિક અગ્રણી રાજુભાઈ ઝુંઝા દ્વારા બે હજાર લોકો માટે રૈયા ચોબડીમાં છાશ વિતરણ કરવામાં આવ્યું રાજુભાઈ ઘણા વર્ષોથી પોતે અલગ અલગ સેવા કાર્ય કરતા રહેતા હોય છે તેમાંનું એક આ છાશ વિતરણ કાર્ય છે બાયટ રાજુભાઈ ઝુંઝા રાજુભાઈ ઝુંઝા સામાજિક અગ્રણી ખાસ કરીને જોઈએ તો દર વર્ષે ઉનાળાને સમયમાં આપણે છાશ વિતરણનો રાખીએ છીએ કારણ એ છે કે કાળઝાળ ગરમીમાં લોકો જ્યારે ગરમીમાં ગરબોળ હોય છે ત્યારે આ છાશ તેને રાહત આપે છે એના માટે આપણે છાશ વિતરણનો કાર્યક્રમ રાખીએ છીએ આ વખતે પણ હજી શરૂઆત કરી છે અને હજુ વધુ ગરમી પડવા પડશે એટલે હજુ આ જે સાથેનું આગળ કાર્યક્રમ ધપાવવામાં આવશે કારણ કે છાશ એવી વસ્તુ છે કે એક ગ્લાસ પીએ તો એને ગરમીમાં ઘણી બધી રાહત થાય છે અને અત્યારે આપણે જોઈ રહી છે પિસ્તાલીસ ડિગ્રી ઉપર જ્યારે તાપમાન જઈ રહ્યું છે ત્યારે રાહતાર્યો ખૂબ જ હેરાન પરેશાન હોય છે તો આવા કાર્યક્રમો થકી એને રાહત મળે છે પંદરસો લોકો અત્યાર સુધીમાં પી ગયા હજી પણ કાર્યક્રમ ચાલુ છે કેટલું ખોરવું આપણે આપણે બે હજાર લોકોને વ્યવસ્થા રાખી છે બે હજાર લોકો માટે આજની વ્યવસ્થા છે અને આજે પાછી આવતા અઠવાડિયે પણ આ કાર્યક્રમ આગામી ચાલુ રાખવામાં આવે છે હું મારા મારા થકી કરું છું દર વર્ષે કરું છું વિતરણ હોય છે છાસનું વિતરણ હોય છે અલગ અલગ કાર્યક્રમો કરું મને અમારો શોખનો વિષય છે અને મને મજા આવે છે